બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સ્વચ્છ સર્વેક્ષણમાં સુરતને મળ્યું પ્રથમ ક્રમાંક મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો ખૂબ અફસોસ પણ થતો હતો સુરતના શહેરીજનો સુરતના કોર્પોરેટરશ્રીઓ પદાધિકારીઓ સુરતના અધિકારીઓ કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુશના લોકાર્પણ માટે આવવાના હતા એના પહેલાં એમની સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓ કર્મચારીઓ સાથે સૌ સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ સાદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માજી મેયર એમના માજી ચેરમેન એમના સૌ કોર્પોરેટરો સૌ કમિશનર અને બીજા અધિકારીઓ અને કર્મચારીઓ કે જે કર્મચારીઓની જહેમતને કારણે આ સફાઈ ઝુંબેશ સફળ થઈ છે સુરતના શહેરીજનોની મદદ અને એમનામાં આવેલી જાગૃતિને કારણે જે એમણે સપોર્ટ કર્યો છે આ સપોર્ટને કારણે આજે સુરત આ પહેલા નંબર આવ્યો છે આપણા માટે ગર્વની વાત છે આનંદની વાત છે અને ઐતિહાસિક દિવસ એ આપણા માટે અત્યારે ગુજરાતનું આ એકમાત્ર શહેર જે સેવન સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે તો આ નંબર જાળવવો આ સ્વચ્છતા જાળવવી એના માટે જાગ્રત રહેવું અને બાકીના લોકોને પણ જાગ્રત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે અને ગુજરાતના સૌ લોકોને પણ આ સુરત જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં પોતાના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના મુજબ કરશો એવી વિનંતી પણ છે આપ સૌને સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા એમનો પણ જે સાથ સહકાર રહ્યો એમણે પણ જે રીતે જાગૃતિ ફેલાવવામાં મદદ કરી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જે મદદ કરી એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ ઓટોમેટિક હિન્દી થઈ જવું નથી તો સી આર પાટીલને આપ સાંભળી રહ્યા હતા સુરત પ્રથમ ક્રમાંકે આવ્યો છે સ્વચ્છતાના શહેરોમાં